નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ રાણપુર પ્રખંડ બોટાદ જિલ્લો નવદુર્ગા ગરબી મંડળ કુંભારવાડા દ્વારા તિથિ આસો સુદ દશમ દશેરા તારીખ 2/10/2025ને ગુરુવાર, સ્થળ કુંભારવાડામાં વિજયાદશમી ઉત્સવ ઉજવાયો હતો, જેમાં શસ્ત્ર તેમજ શાસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં માતૃશક્તિ અને દુર્ગા વાહિનીના બહેનો પધાર્યા હતા. આ કાર્યક્રમમાં બજરંગ દળના યુવાનો દ્વારા તેમજ દુર્ગા વાહિનીની બહેનો દ્વારા તલવારબાજી પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અવનીબેન રાઠોડ, માતૃશક્તિ સંયોજિકા રાણપુર પ્રખંડ દ્વારા કાર્યક્રમને અનુરૂપ વક્તવ્ય પણ આપવામાં આવ્યું અને દરેક માતાઓ અને બહેનોને વિશ્વ હિન્દુ પરિષદમાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું. તેમજ હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વિધર્મી સામે સ્વરક્ષણ, હિન્દુ ધર્મની રક્ષા માટે વર્ગમાં પણ આવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. Bureau report Rohit R Jatapara, Botad.